ભાવનગરમાં ઇંગ્લિશ દારૂ વારંવાર આવે છે, પકડાય છે, તેની ગવાહીરૂપ ઘટનામાં આજે વધુ 345 બોટલ દારૂ પોલીસે પકડી પાડ્યો હતો. ઘોઘાના ઓદરકા ગામના બ્રિજરાજસિંહ ગોહિલ નામના ખેતીકામ કરતા એક યુવાનને ગઈકાલે રાત્રિના પોલીસે સફેદ કલરની કાર સાથે ગિરફ્તાર કર્યો છે. આરોપીની કારમાંથી 345 બોટલ ઇંગ્લિશ દારૂ મળી આવ્યો છે. પોલીસે કાર અને દારૂ તેમજ બે મોબાઈલ સહિત રૂપિયા 6.5 લાખ જેવી માલમત્તા કબજે કરી છે. પોલીસની આ કાર્યવાહી દરમિયાન પોલીસનું એવું કહેવું છે કે આરોપીઓ કુલ ત્રણ હતા, જેમાં બે આરોપીઓને પકડવાના બાકી છે. હવે આ બે આરોપીઓ ભાગી ગયા કે આ માલ તેમને આપવાનો હતો કે એક જ આરોપી પકડાયો છે અને તેની પાસેથી નામ ખુલ્યા છે, તે સહિતની કોઈ સ્પષ્ટતા પોલીસે તેમની યાદીમાં કરી નથી. ઘોઘા પોલીસ મથકના પીએસઆઈ ગોસ્વામી સહિતના સ્ટાફે સુંદર કામગીરી કરી છે અને માલ પકડ્યો છે, પરંતુ આ ઘટનામાં બે આરોપીઓને હજુ પકડવાના બાકી છે.